નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, સુરતથી એક ટાંટિયા ધ્રુજાવી નાખે એવી ખબર સામે આવી રહી છે. સુરત રેલવે સ્ટેશન ખાતે ત્રણ ઇસમો પોલીસને જોઈને બેગ મૂકીને ફરાર થઈ ગયા હતા. પોલીસે બેગમાં તપાસ કરતા તેમાંથી દેશી હાથ બનાવટની પિસ્તલ તેમજ 8 જીવતા કારતૂસ મળી આવ્યા હતા. જેથી આ મામલે પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી અને કુખ્યાત આરોપી સહિત ત્રણને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. સુરતના રેલવે સ્ટેશન ખાતે રાત્રિના સમયે ત્રણ ઇસમો હથિયારની બેગ લઈને આવ્યા હતા. જોકે પેટ્રોલિંગમાં રહેલી પોલીસને શંકા જતા તેઓ પોલીસને જોઈને બેગ મૂકીને ત્યાંથી ફરાર થઈ ગયા હતા. પોલીસે બેગમાં તપાસ કરતા બેગમાંથી દેશી હાથ બનાવટની પિસ્તલ તેમજ 8 જીવતા કારતૂસ મળી આવ્યા હતા. જેથી પોલીસે આર્મ્સ એક્ટ હેઠળ ગુનો નોંધી આ મામલે તપાસ હાથ ધરી હતી. આ બનાવમાં સુરત રેલવે પોલીસ તથા એલસીબી સુરત પશ્ચિમ રેલવેની ટીમે અમરોલી વિસ્તારમાં આવેલા ખુલ્લા મેદાનમાંથી આરોપી અમર ઓમકાર સાળુંકે, શશિકાંત ઉર્ફે દીપક સોટેસી કુશવાહ અને કાર્તિક ઉર્ફે પિન્ટુ ગૌતમભાઈ રાઠોડને ઝડપી પાડ્યા હતા. આ લોકો સુરત શહેરમાં કોઈ મોટા ગુનાને અંજામ આપવા માટે હથિયાર લઈને આવ્યા હોવાનું પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે.